આજ રોજ બીલીમોરા નગરપાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં આજે વન નેશન વન ઇલેક્શનના વિષય ઉપર ગણદેવી વિધાનસભાના તમામ પ્રબુદ્ધ નાગરિકને આમંત્રણ આપી સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા અને ગણદેવીના ધારાસભ્ય અને નવસારી જિલ્લા ભાજપ અધ્યક્ષોએ મુખ્ય વિષય ઉપર વક્તવ્ય રજૂ કર્યું હતું. આજના કાર્યક્રમમાં નવસારી જિલ્લા ભાજપના મહામંત્રી અને ટીમ સાથે પધાર્યા હતા. તેમજ બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ અને બીલીમોરા શહેર ભાજપના પ્રમુખ નીરવભાઈ ટેલર તથા હોદ્દેદારોની ટીમ તેમજ ગણદેવી તાલુકા અને ગણદેવી શહેરના ભાજપ પદાધિકારીઓ તેમજ વિધાનસભા ગણદેવી અને બીલીમોરાના સન્માનીય આગેવાન કાર્યકર્તાઓ તેમજ બીલીમોરાની વિવિધ સંસ્થાઓના મુખ્ય પદાધિકારીઓ પધાર્યા હતા. આ કાર્યક્રમમાં સ્વાગત સંચાલન મહામંત્રી મનીષભાઈ દેસાઈએ સંભાળ્યું હતું અને આભાર વિધિ કરી હતી. કાર્યક્રમના અંતે સૌના માટે અલ્પાહારની વ્યવસ્થા બીલીમોરા શહેર ભાજપ ટીમે કરી હતી.
મિત્રો, આજે નવસારી જિલ્લાના ગણદેવી વિધાનસભામાં આજે એક રાષ્ટ્ર એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શન અંગેની પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આપણને બધાને ખ્યાલ છે મિત્રો, ગુજરાતના પનોતા પુત્ર અને આ દેશના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારથી દેશની અનેક ઊંચાઈઓ ઉપર લઈ જવા માટે, દેશને હિત માટે અનેક ઐતિહાસિક નિર્ણયો કર્યા છે. એ પૈકીનો આ એક રાષ્ટ્ર અને એક ચૂંટણીનો નિર્ણય પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારત સરકારે કર્યો છે. ત્યારે ખરેખર સમગ્ર દેશની અંદર વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓ એક સાથે થાય એના માટે લોકોમાં જાગૃતતા કેળવવા માટે, લોકોનું સમર્થન મળે, લોકો જન આંદોલનના સ્વરૂપમાં આ એક રાષ્ટ્ર કાર્યના હિતમાં જોડાય એના માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એમાં ગણદેવી વિસ્તારના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નરેશભાઈ, અમારા પ્રદેશના મંત્રી શ્રી શીતલબેન તેમજ ડૉક્ટર, એન્જિનિયર, વકીલો, વેપારીઓ, સમાજના શ્રેષ્ઠીઓ ખૂબ.